નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ તાલાલા ગીરમાં મિત્રો અ, ઇન્સ્પેક્ટર તેમજ ક્લર્ક માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર સોરઠ ભાસ્કર આવૃત્તિમાં તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ શૈક્ષણિક લાયકાત તેમજ અરજી કરવા માટેની છેલ્લી તારીખ, તો તમે જોઈ શકો છો, સ્ટાફ ભરતી માટેની જાહેરાત આવેલી છે. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ તાલાલા અ, ગીરમાં હંગામી ધોરણે કાયમી અ, મંજૂર અ, થયેલા સ્ટાફ શેડ્યુલ તથા એગ્રી પ્રોડ્યુસ અ, માર્કેટ રૂલ ઓગણીસો પાસઠના નિયમ એકતાલીસ અ મુજબ સેવા ભરતી નિયમો અનુસાર ભરતી કરવા માટે નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજી મંગાવવામાં આવે છે. જેમાં ઇન્સ્પેક્ટર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીકોમ ફર્સ્ટ ક્લાસ ઉત્તીર્ણ થયેલા હોય તેમજ શૈક્ષણિક લાયકાતને અનુરૂપ બે વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. ક્લર્ક માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં કોઈપણ વિદ્યા શાખામાં પચાસ ટકા જે ગુણ સાથે સ્નાતક પાસ થયેલા હોવા જોઈએ મિત્રો, તેમજ શૈક્ષણિક લાયકાત અનુરૂપ બે વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. અ, ભરતી અંતર્ગત શરતો આપેલી છે. જાહેરાત પ્રસિદ્ધ થયાના તારીખથી દિવસ સાતમાં પ્રમાણપત્રોની ખરી નકલો સહિત નીચે આપેલા સરનામે અને વિગતે અરજીઓ કરવાની રહેશે મિત્રો. ઉમેદવારે અરજીના કવર ઉપર ઇન્સ્પેક્ટર તથા ક્લાર્કની જગ્યા માટે અરજી એ લખવાનું રહેશે અને અરજીઓ કાર્યાલયના સમય દરમિયાન સ્વીકારવામાં આવશે. પસંદગી સમિતિ દ્વારા લેવામાં આવેલ નિર્ણય આખરી લેવા આખરી રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, અરજી મોકલવા માટેનું સરનામું અહીંયા આપવામાં આવેલું છે. શ્રી અ, ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ, સાસણ રોડ, તાલાલા ગીર, છત્રીસ એકવીસ પચાસ પિનકોડ પર અરજી મોકલવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, અ, જે ક્લાર્ક તેમજ ઇન્સ્પેક્ટર માટેની આ ભરતી માટેની જાહેરાત છે.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી.